નમસ્કાર દર્શક મિત્રો, PATNAGAR SANDESH NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. કચ્છમાં સૌ પ્રથમવાર હાર્ટ ઓર્ગન ડોનેટ કરવામાં ડિવાઇન લાઈફ હોસ્પિટલ આદિપુર સફળ રહ્યું. મળતી વિગત અનુસાર મૃતક સુનિલ વાલજી વિંજોડાને માર્ગ અકસ્માત નડતા સારવાર અર્થે આદિપુર ડિવાઇન લાઈફ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ન્યુરોસર્જન ડોક્ટર પ્રસાદ ટેમકર, ડોક્ટર ગૌરવ શાહ તથા તેમની ટીમની સખત મહેનત તથા પ્રયત્ન છતાં મૃતકને બચાવવામાં નિષ્ફળતા નીવડતા મૃતકને બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યો હતો. મૃતકના પિતાશ્રી વાલજીભાઈ વિંજોડા તથા પરિવારે પોતાના પુત્રનું અંગદાન કરવાનું નક્કી કરતા અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના દિલીપભાઈ દેશમુખ, ધવલભાઈ આચાર્ય, નવીનભાઈ, દામજીભાઈ, પૂનમભાઈ, રણજીતભાઈ, કુમારભાઈ, ડોક્ટર કિશનભાઈ કટુઆ, ડોક્ટર અરવિંદ માતંગ, ડોક્ટર સુનિલ સૂર્યવંશી, જેપી મહેશ્વરી તથા રામભાઈ માતંગને જાણ કરાતા મૃતકના અગત્યના ઓર્ગન ડોનેટ કરવાનો નિર્ણય લેવાતા ડિવાઇન લાઈફ હોસ્પિટલના અશોક હિરાણી, પપિત કુમાર, જયેશભાઈ સોલંકી, વિજેશભાઈ, ગુલાબભાઈ, ઓટી ટીમ ભાર્ગવ મહેતા, ધર્મેન્દ્રભાઈ, ડોક્ટર નિલેશ પટેલ, ડોક્ટર ભૂપેન્દ્ર, ડોક્ટર પિયુષ પટેલ, ICU nursing team દ્વારા સિમ્સ હોસ્પિટલના ડોક્ટર તથા ટીમ દ્વારા હાર્ટનું તથા આઈકેડી હોસ્પિટલના ડોક્ટર તથા ટીમ દ્વારા લીવર તથા કિડનીનું સક્સેસફુલ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. સિટી ટ્રાફિક પીએસઆઈ શ્રી એસવી ડાંગર સાહેબ તથા તેમની ટીમ દ્વારા હાર્ટને કંડલા એરપોર્ટ સુધી પહોંચાડવા ડિવાઇન લાઈફ હોસ્પિટલ આદિપુરથી કંડલા એરપોર્ટ સુધી ગ્રીન કોરિડોરનું સફળ પ્લાનિંગ કર્યું હતું. ત્યારબાદ લીવર તથા કિડનીને બાય રોડ અમદાવાદ સુધી પહોંચાડવા જિલ્લા ટ્રાફિક પીએસઆઈ શ્રી બીએસ ચૌહાણ સાહેબ તથા તેમની ટીમ દ્વારા આદિપુરથી માળિયા સુરજબારી સુધી મોટા રૂટમાં પાયલોટિંગ લીડ સફળ રહી હતી. અંગદાન મહાદાનનું સૂત્ર સાર્થક કરતા મૃતકના પિતાશ્રી વાલજીભાઈ તથા પરિવારે મૃતકના અગત્યના ઓર્ગન ડોનેટ કરી પાંચ લોકોની જિંદગી બચાવી સમાજમાં તથા પૂરા કચ્છમાં પ્રેરણા પૂરી પાડી ગર્વ અનુભવ્યો હતો. મૃતકના અંતિમ સંસ્કાર પહેલા તેનું હાર્ટ બીજા દર્દીની બોડીમાં બેસાડી જીવનદાન આપવામાં સફળ રહ્યું હતું. ખરેખર મૃતક સુનિલભાઈ પોતાની જિંદગી તથા પરિવારથી અલવિદા થયો, પરંતુ ચાર જીવ બચાવી ને અમર પણ રહ્યો છે એમ સેન્ટર હેડ શ્રી અલાપભાઈ જોબનપુત્રાએ જણાવ્યું હતું. રિપોર્ટ બાય જયેશભાઈ સોલંકી, ગાંધીધામ.
આ એક શુભ અવસર છે મારા માટે અને બહુ આનંદની ઘડી છે. અને અમારા લાડલા 108 દીકરાનો જે ઓર્ગનાઇઝ અમે જે દાન રૂપે અમે અર્પણ કરીએ છીએ જગતને, એને એવો સંદેશો જાય કે માનવી પ્રેરણારૂપ થાય અને આગળ સમાજમાં એવી ચેતના જાગે કે મહામાનવ માટે કોઈ આગળ આવે. અને આ હોસ્પિટલનો બહુ હું આભારી છું અને જેટલા અમારા સદસ્ય, અમારા જેટલા ડૉક્ટર સાહેબ, સ્ટાફ અને બહુ બહુ એમનો આભારી છું. અમને બહુ ઋણીથી હું સ્વીકાર કરું છું કે અમારો જે વસ્તુ છે એ ઠેકાણે અને સરસ જગ્યાએ બધું કામ આવ્યું છે અને અમને બહુ આનંદ છે એના માટે.
વર્ષનો જુવાન જો દીકરો જાય અને એનો બાપ એમ કહે કે મારા માટે આનંદનો અવસર છે. મિત્રો, આ હિન્દુસ્તાન છે.
કારણ આજે એક એવો ચમત્કાર થવાનો છે કે એમનો જુવાન જો દીકરો જ્યારે ગયો છે ત્યારે એમના આંખમાં આંસુ નથી, પણ મારા આંખમાં આંસુ છે. એ જ્યારે ગયો છે ત્યારે એમનો અંતિમ સંસ્કાર જ્યારે આજે સાંજે કરશે ત્યારે એક અભૂતપૂર્વ ઘટના એવી બનવાની છે કે એનું હૃદય કામ કરતું થઈ જશે, એનું લીવર કામ કરતું થઈ જશે, એની કિડની કામ કરતી થઈ જશે, એ એકમાંથી ચાર બનશે. આપણું વૈદિક સૂત્ર છે એકોહમ બહુશ્યામ, અને હું કોણ છું? તો હું અનંત સચ્ચિદાનંદ છું. તો એવો આ સુનિલ, આ વેલજીભાઈનો દીકરો, મૂળ ભાડિયાનો વતની, એ આપણા ગામમાંથી ગયો છે, પણ ચાર બનીને ગયો છે. અંગદાનનો એક બહુ મોટો સંદેશો આપીને ગયો છે. અત્યારે આપણા દેશમાં આપણા જ દેશ બાંધવો 5 લાખ લોકો અંગોની પ્રતીક્ષામાં મોતનો ઇંતજાર કરે છે. એમણે આ ચાર લોકોનો મોતનો ઇંતજાર સમાપ્ત કર્યો છે અને કોઈનો મોતનો ઇંતજાર સમાપ્ત કરવું એના કરતાં વધારે પુણ્ય કાર્ય કયું હોઈ શકે? એવું આ પુણ્ય કામ કરનાર વેલજીભાઈને શત શત વંદન. અને એમની સાથે બધા જ એમના સહયોગી મિત્રો છે, આ નવીનભાઈ છે, એમને પણ એમાં ખૂબ મોટો સહયોગ આપ્યો છે. આ શ્રદ્ધાબેન ડૉક્ટર છે, બાકી બધા આ હોસ્પિટલના ડૉક્ટરનો બધો સ્ટાફ, પેરામેડિકલ સ્ટાફ, એમની પણ મહત્ત્વની ભૂમિકા છે. અને આવા ક્ષણને સાક્ષી બનવા માટે આજે અમને અવસર પ્રદાન થયો. આ બધા લોકોને અમે બધા લોકો નતમસ્તક એ પુણ્યાત્માને વંદન કરીએ છીએ.
પેશન્ટ સુનિલભાઈ આપણા પાસે કાલે રાતના, પરમ દિવસે રાતના આવેલું. એમને આપણે એક્સિડન્ટ હતું, આપણે ન્યુરોસર્જન ડૉક્ટર પ્રસાદ ટેમકર સાહેબના અંડરમાં એડમિટ કરાવેલું, પણ એ બ્રેન ડેડ હતું. પ્રસાદ ટેમકર સાહેબ, ગૌરવ શાહ સાહેબ, આપણા ન્યુરોસર્જન અને ન્યુરો ફિઝિશિયન, પોતાની પૂરી સારવાર આપી અને એના પછી જેમ એમના ફેમિલી મેમ્બરે કહ્યું કે ઓર્ગન ડોનેશન કરાવવાનું છે, સતત એ જોડાયેલા રહ્યા ઓર્ગન ડોનેશનના કાર્યમાં અને આજે એ 24 વર્ષના બાળકનું આપણે ઓર્ગન ડોનેશન આપ્યું છે. એમના હૃદય, એમનું લીવર, એમનું કિડની અને શું કહેવાય, ચાર અંગ દાનમાં આપીને આપણે ચાર જીવોને બચાવી રહ્યા છીએ આજે.
ચાર અંગોનું દાન.
સુનિલભાઈને અમારા બધા તરફથી કોટી કોટી વંદન છે. સુનિલભાઈ, તમે આ જે કરી ગયા છો, આ વિષય તમને ખ્યાલ નથી તમે કેટલું મોટો ચેન્જ લાવવા જઈ રહ્યા છો અને તમે જે લોકો માટે કરી ગયા છો, અમે દિલથી તમને વંદન કરીએ સુનિલભાઈ. ખૂબ ખૂબ આભાર.
Pledge for organ donation.
આપણે સૌ એક કચ્છની ખૂબ જ અભૂતપૂર્વ ઘટનાના સાક્ષી બન્યા છે કે જેમ દાદાએ વાત કરી, ધવલભાઈએ વાત કરી કે અત્યારે ઓલમોસ્ટ 5 લાખ લોકો અત્યારે ઓર્ગનની રાહ જોઈ રહ્યા છે. તો આ જે ઇન્સિડન્સ થયું છે આજે, એ ઘણા બધાને પ્રેરણારૂપ રહેશે કે આપણે તો આપણા સ્વજન ખોયા છે, પણ જો આપણે અંગદાન માટે પ્રતિજ્ઞા લઈએ આજથી આપણે કે ના, મારો સ્વજન જતો રહ્યો છે, પણ એમના જે મહત્ત્વના અંગો છે, હાર્ટ છે, કિડની છે, લીવર છે, એ જો ડોનેશન આપે છે કોઈને, તો એ 4થી 6 નવી જિંદગી બચાવી શકે છે. તો અમારા તરફથી, હોસ્પિટલ પરિવાર તરફથી જે ડોનર ફેમિલી છે એને કોટી કોટી વંદન અને સબ આપ મહાનુભાવોને કોટી કોટી વંદન.
જેમ કે આજે જે અદ્ભુત ઘટના ઘટી અને અમારા માતંગદેવના જ્ઞાનશાસ્ત્ર અનુસાર પૂજ્ય મામઈદેવે કહ્યું છે કે ધર્મ જો ડેનું કદે કેનું નથી એ, ધર્મ જો ડેનુંથી અંત ઘણું, જે વાવી જે હેકડો કણું તો સંઘથી એ પ્રાગણું. એનો અર્થ એ છે કે તે ધરતી માતાની અંદર આપણે એક દાણું વાવીએ છીએ, દાણું તો દફન થઈ જાય છે, એના બીજ રૂપે અનેક દાણા ઉપજાવી અને જગત માટે જીવનદાન રૂપે આવે છે. તો આ સુનિલભાઈ વાલજીભાઈ વિંઝોડા મહેશ્વરી એવું જ એક કામ કરી ગયું છે કે પોતે તો આ જગતમાંથી વિદાય લઈ ગયા, પણ ચાર જિંદગીને એમણે બચાવ્યા છે. ચાર જિંદગી એટલે ચાર પરિવાર. વિચાર કરો કે જે વ્યક્તિ મરણશૈયા ઉપર સૂતા હોય, મૃત્યુની દાદાએ વાત કરી કે રાહ જોઈ રહ્યા હોય, એવા સમયે એમને એક લાઈફ સપોર્ટ સિસ્ટમ જેમ એમને જીવિત રાખતી હોય અને આ જે ઓર્ગન મળી જાય એના ઘર પરિવાર બધાય માટે પ્રેરણારૂપ છે. તો હું સમસ્ત સમાજ, અમારા મહેશ્વરી સમાજ સાથે સમસ્ત સમાજને એ આહવાન કરું છું, રિક્વેસ્ટ કરું છું કે આ એક પુણ્યનું કામ છે. આપણે એમ તો જગતમાંથી વિદાય લઈ જઈશું, પણ આપણે વિદાય થયા પછી કોકને જીવન આપતા જઈએ એવું આ પુણ્યનું કામ છે. અને આમાં તમે જોડાઓ, દાદા છે, અમે છીએ, એમાં કોઈ પણ તમને માહિતી જોઈતી હોય છે તો અમે માર્ગદર્શન દાદાથી લઈ અને આપણે આગળ વધશું. સાથે બધાએ અમે મળી સમસ્ત સમાજ વતી, માનવ જાત વતી, કચ્છ વતી આ સુનિલભાઈને નતમસ્તક નમન કરીએ છીએ. સુનિલભાઈ અમર રહો.
સુનિલભાઈ વિંઝોડા
તમારા દીકરા છે એક્સપર્ટ થયા અને જે તમે આ અંગદાનનું જે વિચાર્યું એ કઈ રીતે વિચાર્યું અને એના પાછળનો હેતુ શું છે?
એટલે અમે એટલે વિચાર્યું કે અમારો બાબુ તો અમારો લાડવાયો હતો, પણ હવે એનું જીવન અશક્ય હતું. પછી સમાજમાં સારું મેસેજ જાય અને નવું જીવન મળે, કોઈને અનમોલ જીવન મળી જાય, તો એના માટે અમે પ્રેરિત થઈ અને અમે પરિવાર નિર્ણય કર્યો કોઈ કોઈને નવો જીવન મળે, એનાથી મોટું અમારા છોકરા માટે સૌભાગ્ય શું હોઈ શકે?